ને આ જો બાજરીમાં નીકળ્યો માણા ઈવડો, એ તમે જોયો. આવા ડોંડા હોય કે બાજરીમાં જરૂરથી કોમેન્ટમાં જણાવજો મિત્રો. ને આ બેગ છે એ લસાઈ ઉપર છે.
ये बाबूराव का स्टाइल है।
બધા મજામાં થશો, કારણ કે આપણા વ્લોગ જોતા હોય બધા મજામાં જ હોય છે ને મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે ને હવે અત્યારે આપણે જઈએ છીએ મિત્રો દુકાને જઈએ છીએ ને જોવા અહીંયા આપણે નેરનું પાણી આવે છે. તો અત્યારમાં આપણે નાહી ધોઈને ફ્રેશ થઈને હવે જઈએ છીએ મિત્રો દુકાને. તો ચલો હવે દુકાને જઈને મળીએ બધાને. એટલે મિત્રો આપણે આપણી દુકાને પહોંચી જશે. જો કે આપણી દુકાને ઓપન કરી
हम तो चूतिए हैं, दोबारा ट्राई करेंगे।
થઈ ગઈ છે મિત્રો આપણી દુકાન ઓપન. જરાક આપણે દુકાનને ફ્રેશ કરી નાખી,
खैर शुरू करते हैं बिना किसी बकचोदी के।
એટલે કે સાફ કરી નાખી. તો મિત્રો આપણે હવે બે ત્રણ ફોન રિપેરિંગ કરી નાખ્યા છે. જો એક આ મોબાઈલ આપણે રિપેરિંગ કર્યો છે અને આ બે ખોલ્યા છે જે રિપેરિંગ કરવાના છે મિત્રો. ને જો આ બધા ફોન પડ્યા છે આપણે, આ બધા રિપેરિંગમાં આવેલા હોય પણ નથી થાય એમ એવા એટલે અહીંયા પડ્યા હોય મિત્રો, કોઈ લઈ ન જાય. ને આ છે આપણું મશીન મિત્રો, આનાથી આપણે મોબાઈલ ગરમ કરવાનો હોય છે ને આનાથી કોમ્બા ઉખડવાના મશીન આવે છે. ને આ છે હથલો મિત્રો, આ ફોનનું ચાર્જર છે મિત્રો. આવો કે આપણી દુકાનનો નજારો છે કે આવી આપણી દુકાનનો નજારો છે મિત્રો. આ ગ્લાસ છે બધા એને કોમ્બા ને એવું બધું રાખીએ છીએ. જો કે આવી આપણી દુકાન છે મિત્રો. ફાઇનલી મિત્રો તો બપોરનો સમય થઈ ગયો છે, તો હવે જરાક આપણે ઘરે જઈને ખાઈ આવી. તો મિત્રો હાલો તો હવે જરાક જમી આવી મિત્રો. તો વિડીયોમાં બન્યા રહેજો, મજા આવશે કન્ટિન્યુ. મિત્રો હવે આપણા બધા પાણીવાળા છે, ઇનકર જઈએ આપણે આટો મારવા. ને અહીંયા કંઈક જો આપણે આટલો રોપ હતો ને બધો જો અહીંયા નાખી દીધો, બધો હુકાઈ ગયો છે મિત્રો. કેમ જોવો મિત્રો, આ બધો આપણે એટલો રોપ છો, આપણે દોઢ વીઘાનો રોપ હતો એટલો શો છે. તો કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો, મજા આવશે દોસ્તો. આ બાજરી કંઈક જોવો આપણે આવી થઈ ગઈ છે. આ બાજરી છે આપણી, આના ડુંડા જોવો તમે, ખાલી ડુંડાના કેવા છે જરૂર કોમેન્ટ કરજો. આવા ડુંડા હોય કે બાજરીમાં જરૂરથી કોમેન્ટમાં જણાવજો મિત્રો.
મિત્રો. જો અહીંયા આપણે અડદમાં પાણી વાળે
कोई बात नहीं, हम तो चूतिए हैं, दोबारा ट्राई करेंगे।
હાલે છે ને અમે જો મારા મમ્મી ઊભા છે, સાયા ઊભા છે, તડકો લાગે છે. બાકી મિત્રો આવા કંઈક આપણે અડદમાં પાણી હાલે છે. આપણે કાલે આમાં વાળતા હતી ને આજે ચાલુ જ છે. તમે મિત્રો બધા એકલી જોવો આપણે પાણી કેમ હાલે છે. આમ જોવો તમે, એકદમ મીઠું મીઠું પાર્લર જેવું પાણી આવે છે ને અડદને. આમ જોવો, આમ તમે અડદમાં પાણી આવે એટલે અડદનું સીન બદલતું જાય છે. આપણે ઓલકર કાલ પાયા એ બધા જોવો લીલા બેગ થઈ ગયા છે ને આ બેગ છે એ લસાઈ ઉપર છે
ये बाबूराव का स्टाइल है।
ને આ બધા જુઓ આ બધા લીલા થઈ ગયા છે મિત્રો. તો આવું કંઈક આપણે અડદમાં પાણી હાલે છે મિત્રો. જોઈ શકો તમે કેવી રીતે પાણી હાલે છે, જુઓ આવું કંઈક પાણી હાલે મિત્રો. આની તો મિત્રો હવે ઘરે જઈએ છીએ, થોડીક ભૂખ લાગી છે તો ખાઈ લઈએ મિત્રો. તો મિત્રો આપણે ખાઈને લાગી ગયા છીએ બાજરીમાં પાણી વાળવા માટે. જો આમાં આપણે બાજરીમાં પાણી આવે છે, આ બાજરીમાં પાણી ચાલુ છે મિત્રો, બતાવે નહીં કારણ કે બે હેઠે હોય એટલે પાણી. તો હવે આપણે વાળવાનું છે બાજરીમાં પાણી. ને અહીંયા જોવા આપણી આ રીંગણી છે, આપણે રીંગણી સોંપી છે. આ વીઘા હવા વીઘાની થતી છે કે દોઢ વીઘાની થતી છે મને ખબર નથી, કારણ કે એવું આપણને ખબર ન હોય કે કેટલા વીઘા થાય એમ જોવા એટલી છે. અમે નહીં લઈને ત્યાં અહીંયા સુધીની એટલી રીંગણી છે મિત્રો. તો હવે આપણે વાળીએ છીએ પાણી. તો બન્યા રહેજો વિડીયોમાં, મજા આવે છે. ફૂલ bakajiki બોલાવવાની છે મિત્રો આજે બાજરીમાં પાણી વાળવાની. એકલો પાણી નથી વાળતો, મારી યાર એક મારો ભાઈબંધ છે પણ આમ જો આ મારો ભાઈબંધ છે, એમ બે પાણી વાળી છે બાજરીમાં. આ ગુદાની જો આમ આ વિતરો માણા હે બે કા. તો
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो ना?
અત્યાર સુધી બાજરીમાં બેઠો હો મિત્રો. આવા તડકાનું એને બે ટાટું લાગવા માટે
हम तो चूतिए हैं, दोबारा ट्राई करेंगे।
બાજરીમાં ગળી જાય એટલે બે ઠંડુ લાગે. બાકી તો
आओ शुरू करते हैं बिना किसी बकचोदी के।
ઘડીક પાણી વાળીએ ને પછી આપણે મોડેલા જઈએ બે દુકાને. ને આ જો બાજરીમાં લાવ નીકળ્યો માણા ઈવડો એ તમે જોયો. ફાઇનલી મિત્રો આમ જુઓ આપણે નાકું વાળી લીધું છે. જુઓ મિત્રો
ये बाबूराव का स्टाइल है।
આવી રીતે આપણે નાકું વાળ્યું છે ને મિત્રો. તમે કેટલા અમારી ખેતી કરો છો એ જરૂરથી કોમેન્ટમાં જણાવજો. ને બાકી આપણા વ્લોગ કેવા લાગે એ જરૂરથી કોમેન્ટમાં જણાવજો મિત્રો. કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ને બાકી થોડો થોડો સપોર્ટ કરજો. આપણને હજી બહુ વ્લોગ એવો બનાવતા નથી આવડતો, પણ આમ નામ બનાવીએ છીએ. બહુ એડિટિંગ ને એવું ફાવતું નથી, પણ આમ થોડો થોડો સપોર્ટ કરજો, બધું આપણને ધીમે ધીમે આવડી જશે. ને કંઈક આવી રીતે આપણે પાણી વાળીએ છીએ. જો અહીંયા નાકું વાળ્યું છે મિત્રો, હજી નાકું વાળ્યું ને તો લેટ જ વહી ગઈ લ્યો.
आई ए एस बनो और देश को संभालो।
હું આમાં પાણી વાળવું કહો તમે? અહીં નાકું વાળી રહ્યો છું ત્યાં લેટ વહી ગઈ. જોવો મિત્રો, હજી નાકું આપણે વાળ્યું જ છે ત્યાં લેટ વહી ગઈ છે. તો હવે આપણે ઘડીક તડકાના ઘરે બેસી ઠંડા ઠંડા પવન ખાઈ. ચલો તો હવે ઘડીક ઘરે બેસી. મિત્રો, આપણે પૂરી જશે આપણી દુકાને. આશા છે કે આજનો વ્લોગ તમને ગમ્યો હોય તો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. મળીએ કાલના નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય. અને હા, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.